જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા વ્લોગમાં. વાગી ગયા છે 10, આજે લેટ પડી ગયા છે બરાબરના. અને વરસાદનો માહોલ છે, ખૂબ સરસ મજાનું લોકેશન છે. બસ તૈયાર થઈ ગયા છે. ભોનોભાઈને પહેલી બાદ કેમેરામેન રેડી છે, કુંવરજી તૈયાર છે, જીવનલાલ રેડી છે અને આ બાજ વરોજ તૈયાર છે. આપણે તૈયાર જ છીએ. એમ ટૂંક સમયમાં શૂટિંગ ચાલુ કરવાનું છે. એક નંબર શૂટિંગ બનાવવાનું છે. ઘણી વાર આવું થતું હોય છે. જોજો વિડીયો ખૂબ સરસ. લેર પૂરા બલાકા પેલો ઠેલો લેતા આવજે.
પેલું પડે હેડો. પડી જે મૂકો હોવ.
છોકરો હું રહું કે મારે જ રહું પડે. આપણો પહેલો જ રોલ જીવનલાલ ના લેવાનો છે. રેડી છે આ બાજ બધા એક્ટરો. શિયાળો હોય કે ઉનાળો હોય કે ચોમાસું હોય, અમારે કુંવરજીને તો ગરમી જ લાગતી હોય છે. જો બાઇક સાઈડમાં થાય છે. ઓ છોકરાને ગમે ત્યાં દે. જીવનલાલ બેનો રોલ ચાલુ છે, કટ પડ્યો છે.
જીવન લેતા કે પેલા મને શું કરીએ? જીવન વાર્તાલાપ લેતા કે થોડું 2 મિનિટ 1 મિનિટ વધે.
એ
હા.
આમાં વરવોજી આવે છે અને અમે બે જણા છીએ.
તમે ચિંતા કરશો ને? આ મોનકોજી એટલા નસીબ વાળા બોલો. એવન છોકરો બોલો ગફુરે ચાર ધામની યાત્રા મેકલ્યો અને અમારે પેલા સોરી રાતમાં પીપળી તો એકન ટાઈમ મળે અને બાપા મેકલવાનો ટાઈમ મળતો નહીં. પણ કશો તો નહીં, મોણકાની જેવા દે હીરા જઈને આવું પછી આપણા જઈએ.
હે હેર પેલા ગલ્લા લેવો જોઈએ, લઈ લે. લેરા હતા.
રોજ કહેતા બંધ હે, રોડ પર મસ્ત મેચ જોવાની મજા આવે છે. દૂધ ક્યાં જઈ જાય
જો સ્ટેડિયમ આમાં મેચ હતી.
પેલા બધા બાપુ એ કર તું એ કર.
ઓ લે.
મારાથી આ નર ઉપડે, આ મને કે બાપાથી નર ઉપાડી અને કે બહાર કાઢી મેલજો અને એટલો હનો કાઢ્યું.
મારા બાપુ લોટા મારથી ચાર ધામની યાત્રા યાત્રા કરી લોહી પી જાય બધા કે કે કરી.
મારે તો મીત બહાર પાડી હોય કોઈ વાંધો નહીં. એક વાથી આવો. અલ્યા હે કે હા, જો ગરમી બરાબર નહીં પડે છે, વાતાવરણ તો ઠંડુ છે પણ થોડું લોકેશન ચેન્જ કર્યું છે. આવી તો છે ઘણા વિડીયોમાં, પણ થોડું માપનું થોડું ચેન્જ કર્યું છે લગીર. હા, જે છે ને આપણા ડાયાજીનું ઘર છે ધાબુ. ઘણા વિડીયોમાં આવ્યું હોય છે, જોયું પણ હશે તમે. ફરી ચાલુ કરવાનું છે આપણે મનોજીનું અને ભોનાનું શૂટિંગ આટલા છે. ભોનાને પેલી વાત પાણી પીવું છે મનોજ.
તમે તો ભજન ગાઈ ગયા, તંબુરાના તાર તોડો.
અરે આશી રાત ભજન કરે છે ને પાછો અત્યારમાં ચા પીધો ને એવું જ ભજન જ યાદ આવ્યું, કીધું ના હોય તો બે લીટી ગઈ નાખું.
તમે ખરા ને ભજન જ ગાવાના છો.
મને ખબર છે ને મરી ગયા.
તમે કઈ વાત
લઈને લાલો આવ્યો.
તમે કોઈ વાત સાંભળી?
કની?
પેલા મોણકાની.
ના, શાણ મરી ગયા?
એટલે મરી નહીં ગયા.
હા, ગોવા.
તમારો છોકરો ગફુરિયો ખરો ને?
સારું કહેવાય ગફુર.
12 મહિનામાં મોકલે છે એ પાવાગઢ, બીજું કોઈ નહીં.
હા, એ જ
ચાલુ જ રાખો તમે તાર, બરોબર.
અત્યારે ખરા ને આ બધા.
ખૂબ સરસ આજે પરફોર્મન્સ બતાવ્યું છે વિડીયોમાં મનુજીને ભણાય
એ 3 મહિના કહેવાય.
તો જોજો, બહુ સરસ.
એટલે વધારે પડે. 4 મહિના વધારે કહેવાય.
અલે એમ નહીં, 12 મહિના થઈ જાય તાર બાપુ આવે છે એમ ના પછાડે કે ઈ નહીં જાતો હોય ને લે તો મેં લે કઈ કણ.
અને 12
વૃદ્ધાશ્રમમાં
હા, એમ કહેવાનું થઈ ગયા વૃદ્ધાશ્રમમાં મિલે.
એ બરાબર.
અરે પેલું એ કરીને એમ તો ત્યાં
લેવા તા.
એ રે પેલા લે, તું ઘેર બેઠો હોય રે.
હા, ચલો ફરી આપણો કટ ચાલુ થાય છે. સરસ મજાનો બહુ સમજવા લાયક વિડીયો બનાવ્યો છે, જોવાનું ભૂલતા નહીં, કારણ કે આ વિડીયોમાં પૂરેપૂરી મજૂરી કરી છે. હે જી મારે જાવું ગુરુના દરબાર રે.
રાત્યો અંધારી સતીને પાયક આયાજી. હેજરો એરે એકલા જ હોય તો આપણે બધા અંગાત જઈએ. હા હા,
શંભુ, આપણે શાના ગોઠવ્યું અમે?
પૈસા ભેગા કરીએ ને બાપાને, એટલે બાપા વૃદ્ધાશ્રમમાં મિલ્યા, ખવડાવું પીવડાવું પડ્યું. એટલે આ જોજો, જમવાનો આવ્યો છે, જમવાનો આવ્યો છે. પણ હું તો એટલું કહું છું કે
હા, કંટાળી ગયો છું. આ શંભુરો રે ને એ નકોમો માણસ છે. બધા ચોમાસું આવે ને એટલા મારે જ વખો આવે છે. આ શંભુરાના ઘરનું પાણી ખરું ને બધું મારા ઈકાન થઈને નીકળે છે. બે ટ્રેક્ટર માટી નખાઈ હતી તોય દેખાય છે. એક ટોકરે માટી રહી છે. જોજે બધા કેટલા ખાડા પડી ગયા છે આજે ખરું ને.
તો વાંધો ના, ચાલો.
કંટાળી ગયો છું. રોજે રોજ હોય હેડવું હોય ને તોય કાઠું પડે છે.
બે જઈએ બે.
ભૂખલો આવે એટલે નાખવાનું.
હવે આદે એમ નહીં. હેજી મંગલ ભવન મંગલ દાયક.
બોલો, વરસાદ આવે ને એટલે ગમે તે થાય પણ ઓટો.
ટોપી હોય તો મજા આવી જાય.
આ વરસાદ બારીને બહાર નીકળતા નહીં ને ખેતરોમાં જોવા માટે, એટલે જો અત્યારે પબ્લિક કેવું શીશી છે જો. આ પેલા ખેતરનો પાડોશી લોહી પીવાના, ઘરનો પાડો.
જો ઘરનો અને આ પાડો જો.
ડાયરેક્ટ આવી જ હોય ના ચલાવતો હોય.
હા, કંટાળી ગયો, કંટાળી ગયો. હા, ખેતરમાં જે આવું જો એને હેતરશી લોહી પીવાના, ઘરનો પાડોશી લોહી પીવામાં કરવું હું એ આવું તે હારું હોય, સોનો મોનો લીલો પીલો થઈ ગયો. નકમણા વરસાદ ના આવે તો શા ફૂંકાઈ ગયે. ઈર્ષ્યા કરે છે ને એમાં તારી દોલત જ ખરાબ છે ને.
નહીં યાર, બકાઈ બનશે. હરખું બોલો વ્યવસ્થિત.
એ બરોબર તમારું
તમે બાલા કાંઈ બગડા જો કા મને આ દેવા આ બાજુ છે તેમાં જોજે ગાયો પકડ બે હતી એમ કરશે.
હાથે કરીને ખોલ્યો કરે અરે, બીજું કોઈ નહીં. લેવો ચાલુ કરો એટલે બોલજો બરાબર. હાલ
આમ થયો.
હાય.
હા.
લેરો રેડી.
હા, જો થઈ ગયું.
વાહ ભાઈ વાહ.
બંકો આવ્યો બંકો.
બંકો બંકો.
આમ ક્યાં?
એ નંબર શંકર રે.
ચંકરી ચકતી. હાય, હાલ જે તો યાર વહરાજ રહ્યો તે વારી મેર આવી ગયો ચાલ લેવાનો. હા, પછી જવું છે. આજ તો ભાઈ રથયાત્રા છે.
હા, ક્યાં? Ready bye. Ready.
કંટાળી ગયા. આ ચોમાસાના તો કંટાળો આવી જાય હે.
પાછા ચોમાવું આવે એટલે કંટાળો તો આવે જ કે ના આવે?
રેડી.
તો ક્યારનો ઉઠ્યો? 4 વાગ્યાનો ઉઠ્યો. શું
પાછા જો.
આ ખબર નહીં શું કે ગાયો રાખેલી.
આ વજન નું દબાઈ રહ્યું.
અવાજ દબાઈ લો.
લેલો, ચાલુ કરો.
આ ગાયો હવારાની મારા ભૂસે મરે. હા હા, હવે પાછું ચોકન આ સાર નાખવાની, સાર નાખવાની ચો.
બહુ જ મજા આવશે. હા, આમ જેવું
હા, અડધી સાર મારે ભેંસું આ ગાયો બગાડે.
કામ કામ કોમવાની.
જેવું ભોઈ નાખો ને એવું.
રેડી.
આમાં મારા પાછી આ સાર ચો નાખવાની? આ વરવાનો બધું પાણી હોય આવે. આમાં આ ગાયો નાખું તે અડધી તો ખોદામાં પી જાય છે. શું કરવાનું છે? ખાવાની પમમાં આવતી નહીં.
રેડી.
હા,
એટલું લ્યો. અમુક જવું, પેલા જવું હતું બહાર, અમુક ચડ્યો સકાર, બરોબર.
રેડી.
આમ તો જવું તું બહાર પણ
ટોપી સરખી કરો.
બરાબર. કોના ઉપર? આ વરવા ઉપર ના હોય તો હાલ ને હાલ પાર બાંધી દઉં.
અરે ઈ શું બંધો પીણે જવાનું તે પેલા થોભલાઈ ગયા.
તાણ હોય બંધો તો પાછું હોય જ આવે કે.
કોઈ નહીં બંધુ ઈ.
બુરા ઈ હોય બરાબર. ઈ
એ ગોડવા દો.
એટલે એની સાપરામ જાય.
બધું ને તો કીની ગમણ એમ જાય કે ઈ કહેતા ફાવે જીવન.
ઓમાય જવું.
બરોબર, તું બહાર નીકળી જા. ઓય બધું ને કે પોણે હોય ને ગમણ એમ વળી જતું એમ કે દે.
હા, તો ચાલે.
ચાલો.
હા, એને ખવાય ના. હા, ગાયોમાં
પણ બહુ કા ગોડો. એ હવે થોડી કાઢી જેવું કરી દેજે કે હોય ના બાજુ વળી જતું પોણી.
લે રાગ માપનો ખાલી ખાલી ઉહાળો માપનો.
એના અંદર જાય ને તાણી ખબર પડશે કે ભાઈ શું થાય.
હા,
રેડી.
તમે એક્ટિંગ મોરન બોલો.
મારાય પાણી આવે છે તો મને ખબર પડે, પણ એના જાય તાણી ખબર પડશે
હા, એની ગમણ એમ બેસ્યો ને ગમણ એમ જાવ તાને ખબર પડશે.
તો શું થાય
ઓમ નહીં ખબર.
ખબર પડશે તો એને ગમાણે પાણી થાય ને.
કટ્ટું નહીં સોય છે બાજુ એ પેલું પેલો હેતામાંથી આયા, બાલકો હેતામાંથી આયા. હા, શું બસ ચાલુ થાય છે મનુજીનો, કુંવરજીનો રોલ, જીવનલાલનો, ભોણાનો. એક કટ આપણો પટી ગયો છે, ચાલુ છે બીજો.
આ બિયારણના ભાવ મારા વર્ષા છે ને આસમાને પહોંચાયો બોલો. આ ગામનું બિયારણ લેવા ગયો ને એ પોર તો 70 રૂપિયા કિલો લાવ્યો તો હું 100 રૂપિયા લીધા.
ગાયના પોલા પાછળ કરતા ભોખો એટલે તોડ પાર તોડી નાખ.
હ પાર બધ્યો. અને તઈ મનુજી પેલું મેલી, અરે આ પાર જાય બધી પાછી. તો બાલાક તમારે બોલાવાનું બાલાક.
ટ્રેક્ટર આવે તો મને મેલવા દે, પછી નવો ટ્રેક્ટર બોલે આમ પછી બાપા જાઉં.
શંકર્યો ના કયો ઈ ભારે આ મારા પેસે બાજુ પોણી જાય બધું. આ બધી છે પણ પેલાનો બોલાવો કે હોય લે, હોય લે, તું આવજે.
ટોપી ગયો એમ દાખલો મારે. તમે તો દાખલો મારે. રેડી.
આ બધું કોને મારી જમાનો જશે. એ ટોપી, એ આડો આડો જો તને કહું છું. ઓય ઓય,
હાય એ
તું નર્વસ છું, હું નર્વ નહીં.
રેડી.
એ આડે ભાઈ ડાફર મારા કરવા.
પછી કરે બજવારો.
ના જીગાઈ ખાડો કરાવી દે.
બરોબર બોલો તો પછી તમારા ઝઘડો વધારે બધા બધા તો હું આવું
એ બાજુ જેસીબી લાઈન ખાડો કરાવી દે, નેવો પોઈન્ટ કમ પડી જાય.
હાથે કરીને ખોર્યો કરો.
રેડી.
તું ખોડો કર્યા કર, પેલું બાજુ જેસીબી લાઈન.
આમ એવું તી વિચાર્યું હોય તો પાણી કણ આવે ઈ ના જોત.
આ કે પોણી આવીને કેટલો બગાડ કર્યો છે, ગાય બધું છે ખાધું હોય કેવો
તાન
તારે ચોખ્ખું રાખવાનું.
આવે બતાવ. રેડી.
વિચાર્યું હોત તો વધી સીધું આમ પાણી ના દોત.
હું જો એ વિચાર્યું હોત તો ડાયરેક્ટ પાણી હોય ના જોત, હોય કા આવત પાણી.
અરે અરે આયો આમ તો નહીં
હા શિવાની બરાબર બરોબર બોલો ને હેડવા દ્યો અને એટલું જોરથી જ બોલો.
ના હું એના તે
તું ગાય પેલા ટેપ બંધ કે પણ હું હતો સર, તમે અવળું બોલો.
રેડી.
તારા પોને અરે હોય આવતું હોય ને તો ગાયના શીલા બંડી કરીને ટેબા કરી દે.
મારી જગ્યાએ બંધુ કર ના હોય તો એ બંધુ, હું સાપરામાં બંધુ.
શીલા એમ તો કઈ દેવાનું તમારે.
તું જતો રહી અંદર. જરા અમુક પોઈન્ટ પકડો.
રેડી ઓ રેડી.
એટલે તારી જગ્યામાં નાખી દઉં. એટલે તું તારા જગ્યા નહીં વટાણ.
ટંક કર્યો.
રેડી.
પોણી તો જમ કરી આવ, પોણી હોય જ આવશે, હવે બીજો જાય નહીં.
રવા દે, મૂકી દે.
અલે તું પાવડો મેક ને.
અરે પોણી તો હોય જ જશે.
તું હા ખા.
ક્યાં હારે તમે બે જણા
ના, કોઈ બોલ્યું નહીં યાર.
ચાલ ચાલ ચાલ.
જો વળવા એક પાવડો.
પણ પાવડો ભરે ને માટીનો તો તારા બૈરા તોડી નાખોય.
આ લે, આ ભર્યો પાવડો.
તો ભર્યો.
પણ વતી આલ્યો ને.
પાવડો ભલે ભલે જો ફેદે ને
ના.
હાથી ફેંદી તને ફેંદ્યો.
માટી જો ફેદી તો તને ફેદી નાખ્યો.
હા, એમ કહેવા દે.
લે.
એ વાત સાચી.
રેડી.
અહીંયા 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 કરતો અહીંયા કે
હા, બોલો ને. ભલે માટી જો ફેદ્યો ને
એ
તને ફેંકી નાખ્યો.
તો તને ફેદી નાખ.
બરોબર.
પેલા તેતરા ગોળી
તો ભર્યો.
જો લે, તમે ઓળખ કરો ભરત કે છે લે.
એ ઈવાનો જ છે.
હા, હવા દે, હવા દે, વાંધો નહીં.
યાર
ચાલુ ચો કરી.
10 10 સેકન્ડ ના સરખા કેટલા કરી.
ચાલુ હતું યાર.
રેડી.
ભરવા ભલે પાવડો ભર્યો તો ભર્યો, પણ તું પાવડો માટી ફેદી ને તો હું તને ફેદી નાખો.
આ લે, આ લે, બધી ખેતી કાઢી.
ભરવા ભરવા પાવડો નહીં વાગતું એ શેકાય.
અરે એ બાજુ ઉપર આ બાજુ લે.
એટલે પેલા ઓમ નમતા હતા એટલે વાતો
એ નમો તો
બોલતો નહીં એક તને કાદામાં નાખવો પડશે મારો.
ભરવા રાહ દે લે. ભરવા ભરવા
હા, પેલા લંબો લગા દે, લગા દે.
યાર છે લે.
એટલે તો
એ તમે એક્ટિંગમાં રહેજો, બરોબર?
લે એ
તારે ખરું.
હા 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 જો ચાલુ કટમાં ચા મેં લઈ ગયો છે, તે પી લઈએ પહેલાં.
એટલે લઈ લો કે યાર.
કુંવરજી તો આપણે પીતા નહીં, પણ આવો આ બાજુ.
કિલો ધગર આવી ચારામ ચાલુ.
જીવનલાલ, મનુજી કેમેરામેન.
ઓવો ના, આ પેલો રાતનું હો.
આપણે થોડો ચા પી લઈએ.
રાજુભાઈ
આ બાજની પેલી ચકલી વાળું, આ બોરનું આવે
હા બરાબર ભાઈ.
લઈ લો.
લાવો આ બાજુ લાવો.
એટલે ચોખ્ખું જ.
ચાય ચાય, બસ બસમાં ભાઈ. તો ભગવાન ભાઈ આવી ગયા છે.
આમાં તો 5 મિનિટનો દાવ.
ચા પીવાનું ચાલુ છે. ચલો, આ બાજુ ચા બા પીવાઈ ગયો છે. અમે શૂટિંગ ચાલુ કરવાનું છે. આપણો આવે છે કટ. ચોમાવું આવે છે એટલે આ ડખલા ચાલુ થઈ જાય છે,
બે મિનિટ રોડ પર રોડ પર
એટલે જોજો વિડીયો ખૂબ સરસ બનાવે છે.
વાલાકા આટલા બોલતા એટલે તઈ બે હોમાં મી વટતા ના હોય જો, એટલે આર્યો છૂટા પાડવા મસ્ત હોય તો મોનતા ના હોય ને, એટલે પછી અરે તમારા પાસે આર્યો કોઈ પાવડ બાવળ મેળવા આવે બોડા, એટલે કે ગફુર બચાય કે બચાય કે એટલે એવું બંધ કર.
હા, તમે જ હા પેલા હાથા જ ના રહો, હું તમને છોડાવું પણ તમે હાથા ના રહો, બરોબર? હું કહું લડી નાખો તાન લ્યો, પપ્પા બાતી વાત થાય ને પછી કહેવાનું તમારે.
રેડી.
આ મનતા તો શું જ નહીં લગી રે. તો જલના હરિયા આજીવન કરવા પડશે.
અલે ગફુર જામ ન કહું, જપી જા જપી જા.
હા.
તું જ વિચાર કરા, પોણી હું દોડતો છે, આ સમાન પોણી આવે ને એવાનું હવે જા કાયમી જાય છે જાય છે, હું એવું કરું કે છે આ પાર કરા હોય કર, આ મારી કે મને પોણી કાઢે સારું.
અરે હારું અમો જપો ખબર છે.
ના પોચો હતો.
વરસાદ ચાલુ થાય એટલે હરિયો આમથી આમ પાણી ચાલુ કરી.
ચાલુ ઝઘડા ચાલુ થઈ ગયું. આવી
ના પોચો હતો.
પકડે ખાઈ.
આ જે બધું હવામાં જ કાઢ્યું છે તારા સુધી. તારો બાપુ ખબર છે. અને વરવા ભાઈ, મારે કશું કોઈનું ભરું નહીં બેવાનું, બરોબર?
વાત કરે છે.